કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ વિરુદ્ધ નોંધાશે એફઆઈઆર, જાણો શું છે સમગ્ર મામલો.
જન અધિકાર સંઘર્ષ પરિષદ જેએસપીના આદર્શ અય્યરે બેંગલુરુમાં ફરિયાદ દાખલ કરીને કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારામન સામે પગલાં લેવાના નિર્દેશ આપવાની માંગણી કરી હતી. મીડિયા રિપોર્ટ્સ અનુસાર અરજી પર સુનાવણી કરતી વખતે કોર્ટે બેંગલુરુના તિલકનગર પોલીસ સ્ટેશનને એફઆઈઆર નોંધવાનો આદેશ આપ્યો હતો. આગામી સુનાવણી 10 ઓક્ટોબરે થશે. જન અધિકાર સંઘર્ષ પરિષદે એપ્રિલમાં 42મી એસીએમએમ કોર્ટમાં કરેલી અરજીમાં કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામન, ઈડી અધિકારીઓ, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, ભાજપના રાષ્ટ્રીય નેતાઓ, ભાજપના કર્ણાટકના તત્કાલીન અધ્યક્ષ નલિન કુમાર કાતિલ, બીવાય વિજયેન્દ્ર વિરુદ્ધ ફરિયાદ કરી હતી. શુક્રવારે આ અંગે સુનાવણી હાથ ધરવામાં આવી હતી. ફરિયાદમાં કહેવામાં આવ્યું છે કે એપ્રિલ 2019થી ઓગસ્ટ 2022 સુધીમાં ઉદ્યોગપતિ અનિલ અગ્રવાલની પેઢી પાસેથી અંદાજે 230 કરોડ રૂપિયા અને અરબિંદો ફાર્મસીમાંથી 49 કરોડ રૂપિયા ચૂંટણી બોન્ડ દ્વારા વસૂલવામાં આવ્યા હતા. 15 ફેબ્રુઆરી 2024ના રોજ સુપ્રીમ કોર્ટે રાજકીય ભંડોળ માટે તાત્કાલિક અસરથી ઇલેક્ટોરલ બોન્ડ યોજના પર પ્રતિબંધ મૂક્યો હતો. સુપ્રીમ કોર્ટે કહ્યું કે આ યોજના ગેરબંધારણીય છે. બોન્ડની ગુપ્તતા જાળવવી એ ગેરબંધારણીય છે. આ યોજના માહિતીના અધિકારનું ઉલ્લંઘન છે. કોર્ટે એસબીઆઈ અને ચૂંટણી પંચને ઇલેક્ટોરલ બોન્ડ સંબંધિત સંપૂર્ણ ડેટા જાહેર કરવાનો આદેશ આપ્યો હતો. આ ડેટા 21 માર્ચે સામે આવ્યા. 2018થી 2023 સુધીમાં દેશની 771 કંપનીએ 11,484 કરોડ રૂપિયાના બોન્ડ ખરીદ્યા હોવાનું બહાર આવ્યું હતું. ટ્રેડિંગ કંપનીઓએ સૌથી વધુ 2955 કરોડ રૂપિયા રાજકીય પક્ષોને આપ્યા હતા. ડેટા જાહેર થયા પછી જુલાઈ 2024માં પણ કોર્પોરેટ અને રાજકીય પક્ષો વચ્ચેના વ્યવહારોની એસઆઈટી દ્વારા તપાસ કરાવવા માટે સુપ્રીમ કોર્ટમાં અરજી કરવામાં આવી હતી. લોકસભા ચૂંટણી પહેલા નાણામંત્રીએ બોન્ડ સ્કીમ પાછી લાવવાના સંકેત આપ્યા હતા. નિર્મલા સીતારમણે હિન્દુસ્તાન ટાઈમ્સને આપેલા ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે જો અમે સત્તામાં આવીશું તો અમે ઇલેક્ટોરલ બોન્ડ સ્કીમ પાછી લાવીશું. આ માટે પહેલા મોટા પાયા પર સૂચનો લેવામાં આવશે.